પ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં રણછોડજી મંદિરમાં સોનાના આયુધોનું પૂજન કરાયું. ભગવાનના મંદિરમાંથી સોનાના શસ્ત્રો પાલખીમાં નીકળી હાથી ઘોડા પાલખી સાથે ગોમતી ઘાટે જઈ ગોમતીના નીરથી પવિત્ર કરવામાં આવ્યા અને ત્યારબાદ મંદિરમાં સોનાના આયુધોને રણછોડજીના સમક્ષ શાસ્ત્રોક્ત પૂજા વિધિ કરી આરતી ઉતારવામાં આવી. સાથે જ ભક્તિસભર માહોલમાં ઉજવણી કરવામાં આવી.
દશેરાનો પર્વ વિશેષ પર્વ છે. નવલી નવરાતમાં દુર્ગાની આરાધના બાદ આવતો દસમો દિવસ, જેને વિજયાદશમી કહેવામાં આવે છે, અને ડાકોર મંદિરમાં પણ તેની ખૂબ જ વિશેષ મહત્ત્વ હોય, ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. કેસર સ્નાન બાદ ભગવાનને અલંકાર, આભૂષણ, આયુધ અને આજના શૃંગારમાં આપ જોશો તો વિશેષ ભગવાનને સોનાના શસ્ત્રોથી સજાવવામાં આવે છે. રામના ધનુષ બાણ સહિત ભગવાનને શસ્ત્રોથી સજાવવામાં આવે છે. અને આજના પર્વની વિશેષ વાત કરીએ તો ભગવાન રક્ષાબંધને જે રક્ષા બાંધે છે તે રક્ષા આજે ભગવાન છોડવા જાય છે, જે સમીના વૃક્ષ નીચે હાથી ઉપર બિરાજમાન થઈને હાથી ઘોડા પાલકી જય કન્યા લાલ કી ભગવાન હાથી પર બિરાજમાન થઈ સમીના વૃક્ષ જે રાખડી છોડે છે. જ્યારે આ શાહી સવારી ગણવામાં આવે છે અને ભગવાન હાથી પર બિરાજમાન થઈને નગરજનમાં પણ લોકો તેના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. વિજયાદશમી તો એવું કહેવાય કે સર્વ ખોટા ઉપર સત્યનો વિજય, તો લોકો પોતાના કાર્યસિદ્ધિ અર્થે પણ વિજયાદશમી ઉજવે છે અને આજના પર્વમાં રાજા રણછોડના દર્શન કરીને પોતાના કાર્યની વિજય પ્રાપ્તિ અર્થે ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જય રણછોડ.